આજે ખાસ કરીને એવો એક દિવસ છે, હંમેશા એક એક દિવસ હોય, જેમ આવતીકાલે ગાંધી જયંતિ 2જી ઓક્ટોબર છે, તો 1 ઓક્ટોબરે શું? તો 1 ઓક્ટોબરે ખાસ કરીને વૃદ્ધ દિવસ, આંતરરાષ્ટ્રીય વૃદ્ધ દિવસ છે, વડીલોનો દિવસ છે. આ વડીલોના દિવસની ક્યાંય ને ક્યાંય શરૂઆત થઈ હશે, પરંતુ આ જોગાનું જોગ રાજકોટની અંદર જે બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ અને બોલબાલા સેવા સંસ્થા જે કામ કરી રહી છે, બોલબાલા સિનિયર સિટીઝન સેવા સંસ્થા દ્વારા 5000 જેટલા વડીલો માટે કામગીરી થઈ છે. પરંતુ એક આજનો બનાવ જોવા જેવો છે. હંમેશા આજનો યુવાન પોતાના દાદા દાદીને વૃદ્ધાશ્રમ તરફ લઈ જતો હોય, પરંતુ અહીં જુદી ઘટના છે. એક સિનિયર સિટીઝન બોલબાલાના સથવારે પોતાના દીકરાને સેવા સંસ્થાની વિઝિટ લઈ અને સિનિયર સિટીઝન દિવસની ઉજવણી કરી રહ્યો છે. ખાસ કરીને આપણી વચ્ચે ત્રિવેદીભાઈ છે. ત્રિવેદીભાઈ બોલબાલા ટ્રસ્ટના મેમ્બર છે. ઘણા સમયથી બોલબાલા ટ્રસ્ટમાં સેવા આપી રહ્યા છે. પોતાનું રિટાયરમેન્ટ લાઈફ બિઝનેસ કમાણીની બદલે પોતાનું જીવન સેવારૂપી કામ કરી જીવનનું ભાથું બાંધી રહ્યા છે. હું ત્રિવેદીભાઈને વિનંતી કરું, આજે તમારા આંગણે તમારો જ પૌત્ર જે વિદેશ યાત્રા ઉપર કામ કરી રહ્યો છે, વિદેશમાં સારી કંપનીમાં જોબ કરી રહ્યો છે, આજે તમે બોલબાલા ટ્રસ્ટમાં વૃદ્ધ દિવસે લઈ આવ્યા છો, તો આજના દિવસ વિશે ત્રિવેદીભાઈ બે વાત આપ કરજો.
સૌથી પહેલાં તો મારા તમામ સિનિયર સિટીઝનને આજના ઇન્ટરનેશનલ સિનિયર સિટીઝન્સ ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ અને આપનું આયુષ્ય દીર્ઘાયુ રહે અને આપ સ્વસ્થ રહો. પણ આ બધા માટે થઈ અને તમારે એક્ટિવિટી કરવી ખૂબ જ જરૂરી છે. અને જ્યારે તમે તમારો કન્સેપ્ટ ક્લિયર હોય કે મારે નિઃશુલ્ક એક્ટિવિટી કરવી છે, તો તમે કોઈ પણ શહેરમાં વસતા હોય, વિદેશમાં વસતા હોય, પણ તમે કોઈક એવી સંસ્થા સાથે જોડાઈ જાઓ કે જે તમારા એક્ટિવિટીની ખૂબ જ કદર કરે, તમને એઝ એ સિનિયર સિટીઝનશીપ તમને ખૂબ જ રિસ્પેક્ટ આપે અને તમે ત્યાં જવાથી તમારું જે ડિપ્રેશન હોય છે, ખાસ કરીને એકલતા હોય છે, અને ખાસ કરીને તમે જ્યારે પરિવારથી થોડો ટાઈમ, 1 કલાક, 2 કલાક કે જેટલો ટાઈમ અલગ ક્યાંય તમે જવા માંગતા હો છો, તો તમે આવી એક્ટિવિટી સાથે તમે જોડાઓ તો તમે એક સપોર્ટિંગની ભૂમિકામાં રહો છો. અને એમાંથી ખાસ તો તમારી પાસે જે કાંઈ હવે સંપત્તિ વધી છે તેમાંથી તમે તમારું થોડું, જે તમારે ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી તમે એ ટ્રસ્ટને હેલ્પફુલ થાઓ. અને ખાસ મારો હું જો અભિપ્રાય આપું તો મારો સન છે એ તો વિદેશમાં રહે છે અને મારા ધર્મપત્ની હવે આ દુનિયામાં નથી, તો હું એકલો રહું છું રાજકોટમાં. તો મને બોલબાલાના જયેશભાઈથી હું થોડો પરિચિત હતો, એમના મોટાભાઈથીને પણ પરિચિત હતો, એટલે મેં એમને વિનંતી કરી કે જયેશભાઈ, હું ફ્રી ઓફ કોસ્ટ કંઈક સેવા દેવા માંગુ છું બોલબાલામાં, અને એમણે મને કન્સિડર કર્યો અને હું અહીંયા રોજ અહીંયા વિઝિટ લઉં છું. અહીંયા કાલાવડ રોડ પર આવેલું બોલબાલા ટ્રસ્ટનું ખૂબ જ સરસ મજાનું 5 માળનું બિલ્ડિંગ છે અને બિલ્ડિંગમાં મારાથી યથાયોગ્ય ફ્રી ઓફ કોસ્ટ સેવા આપું છું. પણ એ જે સેવાનો જે મને આનંદ મળે છે ને, એનું મૂલ્ય છે ને આંકી શકાય એવું નથી. એટલે આ જયેશભાઈનો મોટો એ જ છે કે સિનિયર સિટીઝન હોય કે ભારતનો દરેક નાગરિક હોય, એ આનંદમાં કેમ રહે, અને એ મોટોમાં મેં મારું જે કાંઈ યોગદાન આપ્યું છે તેનાથી હું ખૂબ જ ભગવાનનો આભારી છું. અને હું ભગવાનને પણ પ્રાર્થના કરું કે મને બોલબાલામાં સ્વસ્થતાથી આ સેવાનો મોકો આપ્યા કરે. અને હું જયેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારા સનને હું ખાસ આજે આ વિઝિટ કરવા માટે લઈ આવ્યો. તેની સાથે તેની એક ફ્રેન્ડ પણ આવી છે, તેને પણ આખી બોલબાલાની વિઝિટ કરાવી, તેને બધું સમજાવ્યું અને તે પણ ખૂબ જ રાજી થઈ છે. અને મારા સનને આજે અહીંયા બોલબાલા ટ્રસ્ટના આવવાથી તેને પોતે વિદેશમાં રહે છે એટલે એને હવે બિલકુલ ગભરાટ વયો ગયો કે મારા પપ્પા એકલા છે તો એનું કેર કરવાવાળું કોણ છે. જયેશભાઈ છે એ એક એવું રાજકોટનું વ્યક્તિત્વ છે કે એ કોઈ પણ વ્યક્તિ એકલો હોય, નિરાધાર હોય કે કોઈ પણ હોય, બોલબાલા ટ્રસ્ટમાં આવે એટલે એને તમામ તમામ એને સુવિધાઓ ઉપલબ્ધ થઈ જાય છે. એટલે મારા સનને હવે બિલકુલ કોઈ સંકોચ ન રહ્યો, કોઈ એને ગભરામણ ન રહી અને મારી કેર કોણ કરશે એ વિશે એને કાંઈ ચિંતા ન રહી. એ BolbalaTrust જે છે એ મારી જેવા અનેકની સેવા કરે છે. તો આપ પણ જ્યાં પણ ક્યાંય વસતા હોય તો આપ આપનું યથાયોગ્ય ડોનેશન આ સંસ્થાને પ્રોવાઈડ કરો, કારણ કે આપ ફિઝિકલી તો સેવા કરવા આવી શકો એમ નથી. અમે લોકો ફિઝિકલી તો સેવા કરશું, પણ થોડું આપના તરફથી અનુદાન મળશે તો આ સંસ્થા છે એ અવિરત ચાલુ રહેશે. આભાર જયેશભાઈ.
ખાસ કરીને આજે હંમેશા આપણા પોતિકા તો મળે છે ત્રિવેદીભાઈ, પરંતુ આપણે એના બાબાને પૂછીએ કે પપ્પા જે સેવા કરી રહ્યા છે, પપ્પા જે બોલબાલામાં સેવા કરી રહ્યા છે, તમને હૃદયમાં કેવું ફીલ થાય છે કે પપ્પાની સેવાના વિચાર ઉપર તમારો વિચાર કેવો છે? એ વિચાર પર પેટા વિચાર આપનો આજના ખાસના મિત્રોને સૌને આજના વૃદ્ધ દિવસ છે, આંતરરાષ્ટ્રીય વૃદ્ધ આજના દિવસના રાજા છે, તો આજની પ્રજા રાજા વિશે શું કહેશે?
બહુ બહુ પ્રાઇડ ફીલ થાય કે આ એજે લોકો, પપ્પાએ કીધું ને કે empty mind is a devil's workshop, ખાલી દિમાગ શૈતાન કા. તમે આખી જિંદગી આટલા એક્ટિવ રહ્યા હોય, પછી અચાનકથી નિવૃત્તિ આવી જાય, ઓકે, અને પછી તમે એમ થાય કે તમારા જીવનનો એક પર્પસ બંધાઈ ગયો. આપણને બેક ઓફ the mind આ બધી વસ્તુ ચાલતી હોય, ખબર ન પડે. અચાનકથી એવું થાય કે the purpose has been taken away, okay? અને એની હિસાબે જે ઓલ્ડ એજમાં ઘણા બધા મેન્ટલ, ફિઝિકલ, સોશિયલ બધા પ્રોબ્લેમ્સ થતા હોય, એની હિસાબે જ થતા હોય છે. તો એક તો એક એક્ટિવિટી છે, but it's not just any activity, it's a noble activity. એટલે સાથે સાથે એક તમને એક રિવોર્ડિંગ સેન્સેશન બી મળે. એન્ડ I can see કે આ એજે લોકો એવું ઈચ્છતા હોય કે બધા મારી હું પોતાની મિઝરેબલ કન્ડિશન થઈ ગયો અને એમાંથી મને બધા હેલ્પ કરે. ઉલટાનું પપ્પાને જોઈને તો હું બહુ પ્રાઇડ ફીલ કરું છું અને ઉલટાનું લાઈક એક બહુ ગ્લેડનેસ બી મને ફીલ થાય છે કે જે એજે લોકો આમ એવું ઈચ્છતા હોય લોકો અમારી સેવા કરે, એ એજે not only he's taking his own responsibility, but he's also taking responsibility of so many people, so many people of his age or so many people of different age groups but not having the same living conditions as us upper middle class people do. So yeah, I'm just proud, very much proud of him.
Thank you, thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.